છગનભાઈ ખેતાભાઈ બાબરિયા.
છગનભાઈ, તમે એક નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છો અને તમારી ઉપર જ અત્યારે ખંડણીની જે કોશિશ થઈ છે, શું સમગ્ર વિગત હતી?
એમાં એવી વિગત છે કે મેં 2006ની અંદર મારા ફાધરની જમીન અમારા ભાઈઓ ભાગમાં અમે એની આખા કુટુંબને બોલાવી અને કિંમત નક્કી કરી 2 લાખ રૂપિયા. એમાંથી મારો બે ભાઈ અને મારા બાને મેં 50-50 હજાર રૂપિયા આપી કાયદેસરના કાગળિયા કરી અને મારા નામે 20 વર્ષ પહેલાં 2006માં કરાવડાવેલી. એમાં મારો ભાઈનો દીકરો ગોવિંદ ઉર્ફે તુફાન, જે નરસિંહભાઈ બાબરિયાનો દીકરો છે, એ અત્યારે મારી પાસેથી જમીન પડાવી લેવા માગે છે. અને આ 2 મહિના પહેલાં પણ આ લોકો અમારા ઘરે આવેલા, અમારા ઘરમાં તોડફોડ કરેલી, અમારા ઘરે આવીને અમારી અમે નવે નવી ગાડી તોડી નાખેલી. ગોવિંદ બાબરિયા સાથે એના સાગરીતો હતા. અને આમાં મારો ભાઈ જગદીશ બાબરિયા જે ખીરસરા ગામે રહે છે, એના ઘરે પણ એ લોકો મારવા ગયા હતા અને એને પણ તોડફોડ ન્યા કણે મગજમારી કરી અને માન જાનથી મારી નાખવાની ધમકી આપેલી 2 મહિના પહેલા. ત્યારબાદ આજરોજ આ ગોવિંદ બાબરિયા અને કાનજી બાબરિયાના અમારા ફોન ઉપર અસંખ્ય ફોન આવતા અમે ઉપાડેલા નહીં, જેના કારણે એણે જગદીશભાઈ બાબરિયાને ફોન કરી અને જણાવેલ કે તું સિક્કેને કહી દે કે અમને 50 લાખ રૂપિયા આપી દે ખંડણી પેટે. એટલે એ 50 લાખ રૂપિયા એને માગ્યા. એટલે આમ હું અને મારો દીકરો યશવંત અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલ. એ દરમિયાન આ ગોવિંદ બાબરિયા અને બીજા એના સાગરીતો અમારા ઘરે આવેલા, ત્યાં અમારો દરવાજો ખોલવાની તોડવાની કોશિશ કરેલ, મારી દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી અને ક્યાં છે આ સિક્કેને એને કાઢો બહાર, બરાબર છે. પછી ત્યાંથી એ લોકો જતા રહેલ અને અમે અહીંયા ફરિયાદ કરવા આવેલા છીએ.
છગનભાઈ, તમે એક પોલીસ ઇન્સ્પેક્ટર છો, તમે પ્રજાનું રક્ષણ કરતા હતા, હવે તમે નિવૃત્ત છો. જો પ્રજાના રક્ષક સાથે જો આવું વર્તન થતું હોય તો નથી લાગતું કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળતી છે, કથળતી જાય છે? Rajkot પોલીસ આ બાબતે કોઈ કામગીરી નથી કરતી એવું નથી લાગતું?
Rajkot પોલીસની કામગીરી તો બરાબર છે, પણ એમાં એવું છે કે અત્યારે ગુનેગારોને કાયદાનો ડર રહ્યો નથી. ગુનેગારો આ અમારો જે ગોવિંદ બાબરિયા છે, ગોવિંદ ઉર્ફે કાળુ બાબરિયા, એ પ્રેમ મંદિરના બગીચા સામે આખી ટોળકી ભેગી કરીને બેસે છે. આ પત્રકાર તરીકે તમે ત્યાં જઈ અને એનું ખરેખર વેરિફિકેશન કરવું હોય તો કરી શકો છો. અને આ લોકો ખંડણી ઉઘરાવવાનો જ ધંધો કરે છે. એણે ટંકારાની પણ એક જમીન એને પચાવીને એના નામે દસ્તાવેજ કરાવી લીધો છે. એ દસ્તાવેજનું કાગળિયું પણ અમારી પાસે છે, જરૂર પડે તો અમે રજૂ કરીશું.
હવે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અમને શાંતિથી જીવવા દઈએ અને અમને આ ગુંડા તત્વોથી પોલીસ બચાવે એવી અમારી માંગણી છે.
સામાજિક માણસો તમારી પાસે?
અમારી પાસે સામાજિક માણસો આ લોકોને પૈસા આપી દેવા માટે દબાણ કરે છે.